ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું છે, જે અંતર્ગત રાજકોટ શહેર અને જિલ્લાનું 2024નું પરિણામ 85.23% સામે આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ 12.49% વધુ છે. રાજકોટ શહેરની ધોળકિયા શાળામાં અભ્યાસ કરનારી ચાવડા જાનવીએ પરીક્ષા સમયે કઠિન પરિસ્થિતિનો સામનો કરી સફળતાપૂર્વક ધોરણ 10ની પરીક્ષામાં 99 પર્સન્ટાઇલથી વધુ માર્ક મેળવ્યા છે. ચાવડા જાનવીના પિતા નીતિનભાઈને 6 મહિના પહેલા બ્રેન હેમરેજ થયું હતું, તેમ છતાં બાળકીએ ખૂબ મહેનત કરી પરીક્ષામાં 99.07 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે.
અને મેં 10th સ્ટાન્ડર્ડની એક્ઝામ દીધી ને આજે મારું ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે અને એનું પૂરું ક્રેડિટ હું ધોળકિયા સ્કૂલને જ આપવા માંગુ છું, કારણ કે હું જ્યારે આ રિઝલ્ટ ઉપર ઊભી હોય તો એ ધોળકિયા સ્કૂલને લીધે જ ઊભી છું. અને મારા માટે આ 10th standard એ બહુ ડિફિકલ્ટ હતું, કેમ કે મારા છમાસિક એક્ઝામમાં મારા પપ્પાનું બ્રેઇન હેમરેજ થઈ ગયું હતું એક્સિડન્ટમાં અને ત્યારે જ મારા ચાલુ પેપર હતા. પણ મને ધોળકિયા સ્કૂલે બધી રીતે એટલો સપોર્ટ આપ્યો કે હું જરા કંઈ પણ આજ સુધી પણ પેપર લખતા અચકાતી નથી. મારા પપ્પાને આ સુધી પોઝિશન હતી તો પણ હું મારું ફોકસ એજ્યુકેશનમાં રહ્યું. મતલબ બધી રીતે મને ધોળકિયા સ્કૂલે ખૂબ જ સપોર્ટ કર્યો છે એજ્યુકેશનમાં. મારા પ્રિન્સિપાલ સ્મૃતિ મેડમ મને આવી આવીને હિંમત દેતા હતા કે નહીં બેટા, બધું થઈ જશે, તું વ્યવસ્થિત તારું એજ્યુકેશનમાં ધ્યાન દે. આજે હું 99.7 PR ઊભી છું તો એ ધોળકિયા સ્કૂલને લીધે જ ઊભી છું. આવી મુશ્કેલી આવે જીવનમાં, પણ એને સામે અગેન્સ્ટ લડવાનું છે અને ડરવાનું નથી, હિંમત પૂરી રાખવાની છે અને 10th standard નીકળી જશે. જો સ્કૂલનો સપોર્ટ હોય તો વધારે જ આપણે ઇઝી રીતે આપણે 10thના વધારે સ્કોર કરી શકીએ છીએ આરામથી. આગળ મારો સાયન્સ લઈને એન્જિનિયરિંગનો ગોલ છે અને એ પણ હું ધોળકિયા સ્કૂલ સાથે જોડાઈને જ કરવા માંગુ છું, કારણ કે જેટલો સપોર્ટ મને ધોળકિયા સ્કૂલમાં મળ્યો છે, મને ભરોસો છે કે એટલો સપોર્ટ મને બીજી સ્કૂલમાંથી નહીં મળી શકે.
ચાવડા જાનવીએ chandni news સાથેની વાતચીતમાં કહ્યું હતું કે તેના પિતાને 6 મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, ત્યારે ધોળકિયા સ્કૂલના શિક્ષકો અને પ્રિન્સિપાલે તેનો સાથ આપી ખૂબ સારું શિક્ષણ આપી તેને હિંમત આપી હતી, જેના કારણે તેને પરિણામ રૂપે બોર્ડની પરીક્ષામાં 99.07 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે. તેમજ તેને અન્ય વિદ્યાર્થીઓને પણ સંદેશો પાઠવતા કહ્યું હતું કે આવી મુશ્કેલ પરિસ્થિતિ આવે ત્યારે જીવનમાં તેની સામે લડીને આગળ વધવું જોઈએ. તેમજ તેને ભવિષ્યમાં એન્જિનિયર થવાનું પોતાનું સપનું હોવાનું પણ જણાવ્યું હતું.
મારી દીકરી આજે A1 ગ્રેડમાં ઊભી છે ને એનો મને ખૂબ જ આનંદ છે. એક સમય હતો આજથી 6 મહિના પહેલાં અમારા જીવનમાં બહુ અઘરી પરિસ્થિતિ હતી કે ક્યાંય ને ક્યાંય મારા હસબન્ડનું બ્રેન હેમરેજ થઈ ગયું હતું છમાસિક એક્ઝામમાં. પણ મને એવો મનમાં ડાઉટ હતો કે હવે મારી જેમ એક્ઝામ છે એમ દીકરીની પણ 10માની એક્ઝામ છે, શું કરશું, કેવું કરશું? જો સ્ટડીમાં ધ્યાન નહીં આપવામાં આવે તો ક્યાંય ને ક્યાંય દીકરીના જીવનમાં બહુ મોટી અસર પડશે. પણ સ્કૂલમાંથી મને કહેવામાં આવ્યું કે તમારી દીકરી છે ને એ અમારી જ દીકરી છે. અમે 100% એમને સપોર્ટ કરી અને અમે એમની સાથે ઊભા છીએ. અને તમામ ટીચરો, ખાસ કરીને સ્મૃતિ મેડમ, મોટા સર અને તેના તમામ ટીચરો દિવસ અને રાત મારી દીકરી સાથે હાર્ટ ટુ હાર્ટ કનેક્ટ થઈ અને એ લોકોએ ખૂબ જ મહેનત કરી છે, જેથી કરીને આજે મારી દીકરી A1 ગ્રેડમાં ઊભી છે, જેનો મને ખાસ આનંદ છે. અને બસ ધોળકિયા સ્કૂલને હું એટલું જ કહેવા માગું છું કે ધોળકિયા સ્કૂલના જે ટીચરો છે, જે લોકો હાર્ટ ટુ હાર્ટ કનેક્ટ થઈને જે વિદ્યાર્થીઓ સાથે કામ કરે છે ને, એ માહોલ કદાચ બીજી કોઈ સ્કૂલમાં મને જોવા નથી મળતો. એ માહોલ હાર્ટ ટુ હાર્ટ કનેક્ટ થઈને જે વર્ક કરવામાં આવે છે ને, એ બહુ આજના સમયમાં જ્યારે લોકો નાની નાની પરિસ્થિતિમાં બહુ ડિપ્રેશનમાં જતા હોય છે, ત્યારે આ હાર્ટ ટુ હાર્ટ કનેક્ટ થઈને જે વર્ક છે ને, એ એના માટે બહુ ઇઝી હોય છે અને એના બહુ સારા પરિણામ હોય છે. એ મારા જીવનમાં મેં જોયું છે. ધોળકિયા સ્કૂલ તો ધોળકિયા સ્કૂલ છે, એને શબ્દોમાં કંડારવી યોગ્ય નથી. હા, જીવન છે, જીવનમાં આજે શું છે અને કાલે આપણા જીવનમાં કેવી સવાર આવવાની છે ને, એ આપણને કોઈને જ ખબર નથી. પણ જીવનમાં જ્યારે ખરાબ પરિસ્થિતિ આવે ને, ત્યારે એ પરિસ્થિતિને જેમ આપણે રાત પડે છે અને આપણે સૂઈ જઈએ છીએ કે ભાઈ આ રાત પડી ગઈ છે, આપણે એક્સેપ્ટ કરી લઈએ છીએ અને આપણને એ વિશ્વાસ સાથે આપણે એક્સેપ્ટ કરી લઈએ છીએ કે કાલે સવાર થવાનું જ છે. તો આ જીવનમાં જે પરિસ્થિતિઓ આવે છે એને શાંતિથી હેન્ડલ થવા દઈએ અને બધાનો સપોર્ટ લઈ અને આપણે આગળ જરૂર જઈ શકીએ છીએ. બસ એ જ બીજા પેરેન્ટ્સને એ જ કહેવા માગું છું. અને ધોળકિયા સ્કૂલનો મને 100% સપોર્ટ મળ્યો છે. એના ટીચરો એની ટાઈમ, મારી દીકરી જ્યારે રાતે રીડ કરતી હોય ત્યારે રાતે પણ એ લોકો એક મિનિટનો વિચાર કર્યા વગર એ લોકો ટીચરને એની ટાઈમ ફોન લગાવતા. રાતે 2 વાગે હોય, 3 વાગે હોય, 4 વાગે હોય, એની ટાઈમ એ લોકો એના ક્વેરી છે એ સોલ્વ કરતા હતા. મને એનો આનંદ થતો હતો કે આ લોકો કેટલા વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા છે, એનો મને વિશેષ આનંદ થતો હતો. અને આજે મારા દીકરીનું જે પરિણામ આવ્યું છે એનો પણ મને વિશેષ આનંદ છે. અને એના કરતાં વિશેષ આનંદ મને આ ટીચરનો જે સપોર્ટ મળ્યો છે ને, એનો આનંદ હું કદાચ જીવનમાં ક્યારેય નહીં ભૂલી શકું. તો thanks Dholakia school, મોટા ટીચર સ્મૃતિ મેડમ, બધાને thanks.
દીકરી ચાવડા જાહ્નવીનું સારું પરિણામ આવતા માતા મિતાબેને ભાવુકતા સાથે ખુશી વ્યક્ત કરી અને કહ્યું હતું કે જાહ્નવીની 6 માસિક પરીક્ષા ચાલુ હતી ત્યારે તેના પિતાને બ્રેન હેમરેજ થયું હતું, ત્યારે શાળા તરફથી એવો વિશ્વાસ આપવામાં આવ્યો કે તમારી દીકરી એ અમારી દીકરી છે, જે વિશ્વાસના કારણે જ આજે જાહ્નવીને આ સફળતા પ્રાપ્ત થઈ છે. તેઓ વધુમાં કહ્યું હતું કે ધોળકિયા સ્કૂલના શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે હાર્ટ ટુ હાર્ટ કનેક્ટ કરી શિક્ષણ આપે છે, જેના કારણે વિદ્યાર્થીઓને સમજવામાં સહેલું પડે છે અને આવો માહોલ રાજકોટની કદાચ એક પણ શાળામાં નહીં મળી શકે તેમ પણ તેના માતાએ જણાવ્યું હતું. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, rajkot.